જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશાથી ધમાકાદાર બ્લોગ ચાલુ કરી દીધો આપણે ગૌરી ગીર ગૌશાળામાં. તો મસ્ત મજાની આપણે ગાયોના દર્શન કરાવી દઈએ. તો આપણી ગાયો છે ને અત્યારે છે ને આ બધું જો કાલે ધૂળ નાખી છે આપણે, તો એ બધું હમું કરવાનું છે. હમું થઈ જાય પછી આપણે છે ને ગાયોને મસ્ત જગ્યા થઈ જવાની છે, બેહવાની પણ મજા આવશે. વરસાદમાં કોઈ હેરાનગતિ થશે નહીં. અને આપણી બીજી ગાયો બધી અહીંયા રાખેલી છે તો ખબર છે એને પણ ધૂળ પાથરવાની છે, પોચાણ થઈ જાય અને વરસાદમાં હેરાન ન થાય એટલે આપણે મોરથી સગવડ કરી લીધી છે. અને આ ખાસ આજે અમારે ઘરે મહેમાન આવ્યા છે, એમની મુલાકાત કરાવી. અને મહેમાન કોણ છે, કાં છે, બૈનારીઓ. જય શ્રી કૃષ્ણ ભાઈ, કે મજામાં?
જય શ્રી કૃષ્ણ બેન. બસ મસ્ત મજામાં હો.
આ મહેમાનની ઓળખ કરાવીએ આપણે.
તો હા હા
મહેમાન છે ભાટિયાથી અસલમભાઈ બલોચ.
હા
એમને એક ચેતનભાઈએ ટુ પોઈન્ટ ઝીરો ને two point zero commando પુશઅપની challenge આપેલી હતી.
Two point zero commando pushup.
એ આ ભાઈએ ટાર્ગેટ પૂરો કર્યો, એ મતલબ કે જીતાશે ચેલેન્જ એમ.
બરોબર.
એટલે એમને ચેતનભાઈ એવી જાહેરાત કરી હતી કે જે પણ જીતશે ને એને ગૌરી ગીર ગૌશાળાનું ઓરિજિનલ દેશી ઘી આપવામાં આવશે.
હા
તો દસ પંદર દિવસ પહેલા લગભગ મારા ખ્યાલ મુજબ આ ચેલેન્જ પંદર વીસ દિવસ પહેલા હતી અને ભાઈ જીતેલા છે. તો આપણે એમને આ ઓરિજિનલ ઘી આપવાનું છે. જો અસલમભાઈ, અમારે તમારો ઘી સ્વીકારો, વ્યવસ્થિત છે ને?
હું અભિનંદન કરું છું ચેતનભાઈ આહિરને, મહેશભાઈને, બરાબર છે કે મને આ વિન થયેલું ઇનામ મને મળી ગયું છે, બરાબર છે.
હા.
ઓરિજિનલ દેશી ગાયનું ગીર ગાયનું ઘી છે, અમારે ત્યાં વસ્તુ મળતી નથી, બરાબર છે.
બરોબર. આ ઘી આપણે કાચની જારમાં કમ્પ્લીટ કરી આવી રીતે થર્મોકોલમાં પેક કરી, બરોબર, અને આપીએ છીએ બધે આખા ગુજરાતમાં ગમે ત્યાં બે હજાર રૂપિયા કિલો આપણે ડિલિવર કરીએ છીએ.
ઓરિજિનલ વસ્તુ છે ગીર ગાયનું ઘી, ગૌરી ગાયનું. વાહ,
અને તમે જોયું જ હશે આપણે અહીંયા ગાયો જ છે બધી. ઘી થઈ ગયું છે પેકિંગ.
તમારે રહેવું હોય તો ઘરે આવી જાજો કે ફોન કરજો.
તો ભલે લેવું હોય તો ભલે આવી જતો તો ફોન તલ દો.
આવી રીતે વ્યવસ્થિત પેક કરી આખું થર્મોકોલને કમ્પ્લીટ કરી
અને આપણે ગમે ત્યાં કુરિયર પાર પાર કરાવી શકીએ કા?
બહુ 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 સરસ કામ છે.
હમ
આ આ એક વખત વ્યવસ્થિત પેક થઈ જાય પછી ધાબા ઉપરથી એથી નીચે નાખી દેવાની છૂટ,
હમ હમ
એટલું સેફટી વાળું હોય.
બહુ બહુ મસ્ત વસ્તુ છે.
બસ લ્યો ભાઈ, પછી ઉખેરી ઉખેરીને થાકી જવાના. ઈ ખોલો નથી હવે.
હમ
વાહ,
તો આપણે જો પેકિંગ તૈયાર થઈ ગઈ છે.
આવી રીતે મસ્ત પેકિંગ કરી અને આપણે મોકલીએ છીએ. આમાં એડ્રેસ લખાઈ જાય અને કુરિયર કરી દઈએ અને એમના ઘરે ડિલિવર થઈ જાય.
હા હમ બરોબર.
બરોબર.
અને મસ્ત મજાના લાડવા કરીને ભાઈ.
ખૂબ ખૂબ આભાર,
ખૂબ ખૂબ તમે આવી ટૂંકમાં ચેલેન્જો જીતતા રહ્યો, ભવિષ્યમાં ખૂબ આગળ વધો.
આભાર, આભાર, Thank you.
તો આપણે મસ્ત મજાના હે ને મેઘરાજા સ્ટાર્ટ થઈ ગયા છે ધીરે ધીરે, પણ તો એ ખેડૂભાઈનું કામ તો ખૂટ્યું જ નહીં, કેમ કે કામ તો રીએ જ. તો આપણે જાય મકાઈ વાવી હતી, આપણે પાડી નાખી, કેમ કે ખડ બહુ થઈ ગયું, મકાઈ વધી નથી, ઈર આવી ગઈ હતી, નારોડ આવી ગયો હતો, એટલે આપણે એમ કીધું ભેગી કરી નાખી તો વરસાદ થાય તો ગુંદરી વાવી જાય. તો આ જો અત્યારે વરસાદ વાતાવરણનો માહોલ કેમ છે, મસ્ત મજાનો જોરદાર. ગાડીઓ ને બાડીઓ લાઈન વહી જાય હો. તો આપણું ટ્રેક્ટર હાલે, વરસાદ પણ આવી ગયો છે. જામફરી જામફરે એમ આવ્યા હો. તો આપણે નીચે જાય કઈ પલળતું નથી. આનંદ તો જો, આનંદ આનંદ સીતાફળ. આપણી ગાયો આખીને પાછી થાય, કેમ કે એને ખાવાનું નાખ્યું હતું ને તો ખાવાનું બગડશે મને એવું લાગે છે. અને હજી અહીં હરખું થયું નથી. જો આજે છે ને આમાં આવ્યું આ, તો હજી બધું કરતા હતા કામ ને વરસાદ આપણે આવી ગયો છે. અને આજે અમારા સીતારામભાઈને ને એને ઝૂંપડું હમું કરવાનું હતું તો એ કરતા હતા, તો ટાઈમ ન મળ્યો. અને એક ભાઈ બીજા કયા હતા એ આવ્યા નહીં, એને વાવણી કરવાની હતી. તો આવું બધું કામ હાલી રહ્યું છે અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. કેટલો વરસાદ પડે સ્ટાર્ટ થઈ ગયો છે, વરસાદ વાવણી લાયક થઈ જાય એટલે બસ પછી પછી પાછો આવી જાય. આપણે માઈગા વરસાદ આવતા ને બહુ મજા આવે. અમને અમને દસક વર્ષ થયા તો માઈગા જ વરસાદ આવે છે. આપણે કઈ આવી જાય, આપણે કઈ વયો જાય તો વયો જાય. મસ્ત મજાનું ધમાકાદાર કામ હાલી રહ્યું છે જોતું. તો આપણે વાઈટ જોતા હતા વરસાદ નહીં, તો વરસાદ આપણે આવી ગયો છે. વરસાદ એને આટલો બધો નથી આવ્યો ખાસ, પણ આપણે હે ને માંડવીને ગણ થઈ જાય એટલો વરસાદ આવ્યો છે. વાવણી લાયક વરસાદ હજી પડ્યો નથી, પણ ધીરે ધીરે વરસીએ ને જો તો વાવણી થઈ જશે. પણ હજી બહુ કંઈ એવી બધી વાવણી કરવાની મજા નહીં આવે, કેમ કે સ્ટાર્ટઅપ વરસાદ પડે તો મજા આવે. તો આપણી ગાયોને જો નાઈ નાઈ કરે છે અને વરસાદ ધીરે ધીમે પડે છે. બહુ વરસાદ એટલો બધો ખાસ નથી પડ્યો, પણ નામી એટલો જેટલો પડ્યો એટલો સારું કહેવાય. આપણી માંડવી મસ્ત મજાની થઈ જશે, હમણાં પાટલા ભૂટકી જાય. અને આપણે જો આ કામ રહી ગયું ને બધું કરવાનું છે, અને ચાલુ વરસાદે આપણે કામ ચાલુ જ રાખ્યું, બંધ રાખ્યું જ નથી, કેમ કે આ બધું ગાયોને પ્રોબ્લેમ ના થાય ને એટલે. તો બન્યા રહેજો વિડીયામાં. છોકરા જો ન કરવાનું કરતા જ હોય. તો આપણે મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને હવાર થઈ ગયું ને કાલે વરસાદ આવ્યો હતો અને આપણે છે ને આખી રાત ઠમક ઠમક વરસાદ વેર્યો, વાવણી લાયક વરસાદ આપણે થઈ ગયો છે આપણા વિસ્તારમાં. તો જો હજી અત્યારે પણ વરસાદ ચાલુ છે ને આપણે ગાયો દોવાની છે. વરસાદના આમ નથી લેતો બંધ થવાનું ધીરે ધીરે. તો આપણે એને સગવડ કરી છે. તો ઓલી ગાયો જો અત્યારે આપણે છે ને આંગળી પૂરી મૂક્યું, ઘડીક વાર પૂરતી પછી પાછી ગાયો દોઈને આપણે અંદર લઈ લેશું, કેમ કે બધી ગાયો દોવી હોય એટલે હેરાન થાય, દોવા ના દે, ખાણ ખાવા આવે એટલે આપણાને અહીં પૂરી દઈ તો ત્યાં નાહી લઈએ મસ્ત મજાની. અને આપણો રામને વામ બાંધી દીધો, ગમતી અહીં છે અને બીજા ટાબરિયા અંદર છે. આ ત્રણ ચારને અહીં પૂરી મૂક્યા, કેમ કે બાંધવાની કાંઈ ન કરવી પડે, ઘડીક વાર નાહી લઈએ તો આપણી ગાયો દોવાય જાય. તો મસ્ત મજાની આપણે ગાયો દોવાની છે ને આપણી રામ પ્યારે અહીં રાખી દીધી છે. અને થોડોક કીચડ થયો છે, કેમ કે મેટ નાખ્યો એટલે કીચડ તો થવાનો જ છે. બાયડ હોત તો ના થાત, પણ બાયડે જ નાખી હતી, પણ એને ગાયોના અસરમાં લાગી જાય, ગાયોના અસરમાં લાગી જાય એટલે ગાયો દોવા ના દે, હેરાન બહુ થઈ જાય. તો એમ કે વાંધો નહીં, આ જામી જાય. તો પરબારો વરસાદ થયો એટલે જામતા જરીક વાર લાગે, પણ વાંધો નહીં, જે થતું હોય હારા માટે થતું હોય. તો આપણે આલો મસ્ત મજાની ગાયો દોઈ લે અને પલરવાનું મન જ નથી થતું, કેમ કે ટાયર્ડ પડે હવાર હવારમાંથી. તો વરસાદ મસ્ત મજાનો વાવણી લાયક થઈ ગયો ને આપણી માંડવી જોઈ લે નિખારી ટેબુડી. અને છોકરાઓને કાંઈ ન હોય જો હુતા મસ્ત મજાના.